શું જલ્દી કે તો?
નથી કેવું, મને ખબર છે, વ્લોગ જ ચાલુ કરી દે.
મેં વ્લોગ નથી કર્યો પણ શરૂ.
તો હું કે બોલે, હવે મને ખબર પડી કે તારે ચાલે ગયું. Welcome.
Hello guys, hello guys, જય શ્રી કૃષ્ણ.
હેલો ગાઈસ, જય માતાજી, welcome back our YouTube channel Angels
મારું હાર્દિક સ્વાગત છે.
Morning, સુપ્રભાત. અને બ્લોગની શરૂઆત કરી દીધી છે. નાઈ ધોઈ તૈયાર થઈ ગઈ છે, રેડી થઈ ગઈ છે અને જઈએ છીએ આપણે દીકરી બેન.
હા, હું બેને થઈ ગઈ છું. મેં અને પરીએ સેમ પહેર્યું છે, પણ પરી છે ને બધી ગુસ્સો કરે છે મારી ઉપર જ તે.
આ તો ફિલ્મ. તારી પણ નથી કરતી, ઓલી ઉપર.
મારી ઉપર નથી કરતા. તો હું થેલો લઈ લઉં છું, નીચે વહી જાઉં છું, પછી મળીએ ગાઈસ. કરતા ઘડી આમ તો એમ નથી દેવા, નકર ગુસ્સો કરશે. આમે બધું
આઈફોન 7 5 વર્ષ
પરી જો
કામ કરવા જાય ને ત્યાં તો બેટરી
પેલા તો વાતો કરે છે અને વંશ બી આમ જ જોવે છે. કક તો બોલ વંશ,
બોલે આજ તો બોલવા માંડે.
બોલ તો. કઈ નહીં બોલે. વંશ બોલ ને.
હેલો ગાઈસ,
વંશ.
હાય એમ તો કે.
વિડીયો બનાવીને મૂકે.
હા,
ફેમસ થઈ જાવ તો ઋષભ કોણ છે?
ઋષભ પંત.
ફઈના ઘરે જવાના એમ તો કે.
એક ઓવરમાં 40 રન જોઈએ એમ બોલો. તો ગાઈસ, અમે આવી ગયા છીએ ખમણ ખાવા, સુરતના સ્પેશિયલ ખમણ ખાવા. અને પરી છે ને પુક્કી બેબીને રાખે છે.
એના રાખી ઘરેથી નાસ્તો કરીને નીકળી.
This is પુક્કી બેબી. હવે તો દેખાય.
મેં તો કરી લીધો તો નાસ્તો.
હા, આ બધા ખમણ ખાવા રોકાણા છે હો.
ભૂખ લાગી છે તો નાસ્તો કરી બાકી.
ભૂખ લાગી છે ને. કાઉન્ટર આગળ હું કામ ઉભા રહી આ બધા? તને તો લેવી જ પડે.
ખાઈ લેવા દે, ભૂખ લાગી.
પુક્કી બેબી તાર સામું નથી જોતી, માર સામું જોવે છે, કેમેરા સામું જોવે છે. તો ગાઈસ, અમે આવી ગયા છે. કયું હતું ગામ?
અત્યારે આપણે ખાવા બેઠા.
સનવલા, સનવલા ગામમાં.
છેલ્લે
ખાવા.
ને અમે ઓર્ડર કરી દીધું છે પાપડી, ખમણ, ઇડલી અને મારી માજા.
વઘઈ ઊભી
આમાં 4 રૂપિયાની ટિકિટ છે. આમાં
બધામાં અડધા તો ફ્રીમાં જ ચાલમાં ઉતરવી પડે, ચાલમાં
ક્યાંથી ક્યાં છે?
આ ક્યાંથી જાય?
ચડી.
ઇન્ફોર્મેશન.
આ વઘઈથી પીઝા.
વઘઈથી.
4 રૂપિયાની ટિકિટ, જેને પણ જવું હોય. તો ગાઈસ, અમે રેડી થઈ ગયા છીએ દમણ જવા માટે. દમણ કે બધાએ નક્કી કર્યું છે, અહીંયા આવીને પ્લાન બદલાઈ ગયો. જવાનું ક્યાં હતું ને જઈ ક્યાં રહ્યા છીએ.
પછી સાપુતારા જવાનું છે, દમણ. અમે મારા ફઈની છોકરીને ઘરે આવ્યા છે.
સાપુતારા કાલે જઈશે. હા, અને આ છે મારા ફઈની છોકરીનું ઘર, જ્યાં અમે આવ્યા છીએ એક દિવસ માટે.
વંશો વંશ અહીંયા.
હાય વંશ. અને વંશને છે ને ક્રિકેટનો બહુ શોખ છે, ક્રિકેટર બનવાનો છે.
હતી ક્રિકેટર બનશે.
ક્રિકેટર બન. અને અમે કેરના વાટ જોઈએ છીએ પરીને, એમને પરીની આવતા જ નથી, બહુ વાર લગાડે છે. દમણે નહીં હરખું ઘુમાય, જલ્દી આવે તો સારું.
કેટલું ગ્રીન ગ્રીન મસ્ત લાગે છે.
અને આ બાજુ કેવું મસ્ત છે, બધું મસ્ત છે. કેવો રસ્તો કેટલો સરસ છે. બધા આવજો નવસારી વલસાડમાં ફરવા માટે.
અહીંયા આંબાની વાડી.
અને અહીંયા બાજુમાં જ તે આંબાની વાડિયું છે. અમે જવાના હતા પણ હવે અમે દમણ જઈ રહ્યા છીએ, તો અત્યારે નથી જતા, પછી જઈશું. હો. તો ફાઇનલી ગાઈઝ, મનીષા પહોંચી ગઈ છે દમણ બીચ.
હા ગાઈસ, જો કેટલો મસ્ત દરિયો છે.
તમે જોઈ શકો છો દરિયો. પરીની બધા પુકી બેબીને રમાડે છે.
અમે લોકો દમણ પહોંચી ગયા છીએ, પણ અત્યારે અમે આવી અહીંયા પેલા છે ને શોપિંગ કરશું ને પછી આ બાજુ રખડશું, કારણ કે અમે આવ્યા છે ને અત્યારે થોડો તડકો છે એટલામાં.
હા, તડકો છે થોડો થોડો, અને પછી અમે જઈશું.
પછી અમે લોકો જઈશું
અમે ઘણા બધા લોકો આવ્યા છે, નિક્કી દીદી આવ્યા છે. નિક્કી દીદીના ઘરે છે ને તમે બધા આવતા રહ્યા અહીંયા દમણ.
દમણ. દરિયો બહુ જ મોટો છે, બહુ જ પાણી. વંશ.
વંશ, આમાં હું પણ મોટી આવી ગઈ છું. આમ કરી ઝૂમ, મોટી આવી ગઈ છે. કઈ વાંધો નહીં ગાઈસ, અમારું ગ્રુપ આ બાજુ છે.
વાહ.
Shopping time.
हमारे कोई के वहाँ नहीं, बुआ के वहाँ गए थे और हमारा पैसा एक सब खर्च हो गए।
हाँ?
उन लोगों ने कुछ खर्च ही नहीं किया।
हमारी इज्जत मिट्टी में मिल जाएगी।
तो तो
મારા ખર્ચે લેજો એમ કે છે. મેં કીધું ના ના, અમે મનીષા નહીં.
बोलो। हमारी इज्जत मीटिंग
इज्जत मिट्टी में मिल जाएगी हमारी इज्जत।
चलो, इसकी वजह से सब खर्चा
हमारा खर्चा ये उठाएगा।
આવે અમે।
દમણમાં ફરીએ શોપિંગ કરવા.
હા,
गाइस, आप लोग हमको भूल जाओ, आपको और हम कौन। Bye bye. हाँ, लाइक कीजिए, फॉलो कीजिए, नहीं करना तो आपको मन।
આ મસ્ત ગાય છે સુરતીમાં,
દિલ અમારા દિલદાર માણસ છે.
દિલદાર માણસ છે.
કેરિંગ ને દિલદાર.
अरे यार, हम पानी पी लेते हैं थोड़ा, वरना हमको रोना आ जाएगा।
હા, ચાલો.
आने वाले हो आप लोग।
લડકા.
I love Chinese, लेकिन हमको I hate Chinese.
કેટલી ભીડ થઈ ગઈ. હા, તો ફેનિલભાઈ એમને ઓફર આપે છે, શું ખાવું છે એમ, ચાઇનીઝ ખાવું છે, મોમોઝ ખાવા છે એમ કે છે, મોમોઝ ખાવા છે.
यार, ये इधर का सब बेस्ट में बेस्ट होगा, इधर का सबसे अच्छा दारू, दारू से अच्छा होगा मैगी, मैगी।
नहीं,
और हमें जाने वाला हूँ, ये मेरी दो प्यारी बहना के लिए और ये मेरी प्यारी भाभी के लिए।
हाँ, વાહ,
2 मिनट में बनने वाली चीज होती है मैगी, और हम लेके जाएंगे मैगी लेने।
મેગી. હા, અને ફેનિલભાઈ એમને છે ને આવ્યા ને તો બહુ જ મતલબ સાચવે છે એમ.
चल तारे खाओ छे मैगी।
મનીષા વનિતા શર્ટ લીધું ને એના પૈસા વનિતાને દેવા ન દીધા એમ, એને લઈ દીધા એમ. શું કહેવાય?
अरे यार,
દિલદાર,
હા, દિલદાર.
हमारी इज्जत पीछे में मिल जाती है, उससे अच्छा हम इज्जत बचा लेंगे।
વાણીઓ દિલદાર,
ઇજ્જત બચા લેંગે.
हाँ, ये हमारी प्यारी बहना है
હા ગાઈસ, મજા આવે છે દમણમાં આવીને. અને તમે દરિયો જોઈ શકો છો.
मैगी,
હા, સેટરડે સન્ડે વધારે ભીડ રહેતી હશે હે ને અહીંયા?
मैगी कौन, इससे अच्छा मैं तीन लेके आता हूँ।
યસ, પર મેં ફૂલ નહીં ખાઉંગા.
नहीं, हम चल चल तू मेरे साथ चल।
હમ તો ગાઈઝ, ફેનિલભાઈ જાય છે મેગી ખાવા અને બીજા બધા હજી નાસ્તો થોડોક બધા કરે છે. અમે ગાર્લિક બ્રેડ ને એવું ખાધું, થોડુંક સેન્ડવિચ ને એવું ખાધું અને થોડુંક શોપિંગ ને એવું કર્યું.
ये यार वो थोड़ा अच्छा है ना, पागल छे।
અને હજી આ લોકોને ખાવું છે મેગી. અહીંયા આવ્યા છે ને તો કે મેગી ખાઈએ એમ.
मैं गलत कह रहा हूँ।
અને વંશુ અહીંયા રમે છે. તો વિડીયો નથી ઉતારવાની કીધી તને હું કઈ?
શરૂ કર.
મેગી હતી જોયું ગાઈસ, કોકની મેગીની ડીશમાં એની નજર હતી એમ. ગાઈસ, તો મેગી વનિતા અને ફિનિલભાઈ બે મેગી લેવા ગયા છે અને અમે બે ફોટા પડીએ છીએ. ઓ બગાડે છે થોડું નીચેથી ચાલે તો. સુરત આવીને કેવી મજા આવે છે? તો ગાઈસ, અમને એમ હતું કે અમે ખાલી સુરત જ આવશું, પછી સુરતથી અમે આવ્યા બારડોલી, તરસાડી ફઈના ઘરે, ફઈના ઘરેથી દીદીના ઘરે, ફઈની દીકરીના ઘરે અને ધરમપુર, અને ધરમપુરથી પછી આવ્યા આપણે દમણ. તો I think આપણે ભાવનગરથી બહુ દૂર આવી ગયા. અમે ભાવનગરથી ખાલી સુરત માટે આવ્યા હતા અને સુરતથી પાછા દમણ આવતા રહ્યા છે, એટલે આપણે ભાવનગરથી તો બહુ દૂર આવી ગયા. શું કેવું તારું?
ઓલો સામે બીજો વય નો છે જોજે.
ના, એ બેઠો છે, બેઠશે એમ. હા વાંચો.
કઈ નહીં, હાલો મેગી ખાઈ લઈએ.
અહીંયા ભીડ જો કેટલી થઈ ગઈ હમણાં.
હા ગાઈઝ, અહીંયા બહુ ભીડ હોય છે. એ બધા એમ કે છે કે સેટરડે સન્ડે બહુ જ ભીડ હોય.
હા, તો બહુ જ હોય એમ કે. આપણે ભાવનગરમાં બોર તળાવ ટાઈપનું છે કા, પણ એની કરતા સારું દરિયો છે.
પણ દરિયો જો હું ગાઈઝ, વાહ.
આપણે ત્યાં નાનો અમથું છે.
હા, બીચ પે મેગી,
ફૂલ થઈ ગઈ.
चलो मैगी।
મસાલા મેગી ને ચીઝ મેગી. ફેની બે લઈ આવ્યા મેગી અને મેગી ખાઈ છે બધા. વંશ મેગી ગોતે, વંશ મેગી ગોતે છે.
આને દેવાની તા.
कैसन वाह, बढ़िया।
ઇજ્જત ગુમાવા.
यार हमने इज्जत बहुत कमा ली है, अब थोड़ा पैसा कमाएंगे।
हाँ, वो बात सही है। पहले पहले मैं मैगी और पिज्जा खा लेते हैं, फिर पैसा कमाएंगे।
हाँ, अभी हमारा फोकस खाने में है।
हाँ, फिर पैसा कमाने में।
આવી ગયા છે ગાઈસ લોકો. હા ભાઈ, જમવા માટે. તો ફેનિલ નું મંચુરિયન એમનામ પડ્યું છે અને એ બીજી સબ્જી લેવા માંડ્યો છે.
अरे यार, मेरा मंचूरियन नहीं था वो, तो साला खट्टा खट्टा था। बोल बोल,
बस बस, इतना काफी है मेरे डिश में।
क्या मुको
सब कर रहा है ये बच्चा, बहुत अच्छा है,
उधर तो मैं नहीं पहुंच सकता।
लड़का अच्छा है।
बीजी कह दो ना।
હા, તો ચાલો ગાઈઝ, હું તો જમી લઉં, મને તો ભૂખ લાગી છે અને ફેનિલને બી ભૂખ લાગી છે અને ઊંઘ લાગી છે, તો એ બી ખાઈ લે.
अभी हम थोड़ा जमी लेते हैं।
बुड्ढी के बाल
અહીંયા આપણે ઉભા હતા, મતલબ આગળ છે એમ.
आगे देखो, मस्त लगा। आया बुड्ढी के बाल जो।
बुढ़ी के बाल है क्या? Bye bye.
हमारे लड़के को चढ़ गया है किंगफिशर।